હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડર કચેરીના પ્રયાસથી આકસ્મિક મૃ-ત્યુ પામનાર ત્રણ જવાનોના પરિવારજનોને આર્થિક સહાયના ભાગરૂપે આજે Gujarat રાજ્ય હોમગાર્ડ વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય અને અંતિમ ક્રિયાના ખર્ચ રૂપે પ્રત્યેકના વારસદારને રૂપિયા એક લાખ પંચાવન હજાર રૂપિયાના ચેકને અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Vadodara શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગૌરાંગ જોશીની ખાસ ઉપસ્થિતિમાં સબ ઇન્સ્પેક્ટર એચબી કડછા અને ઓફિસર કમાન્ડિંગ ઝોન બી રાકેશ ચૌહાણના હાજરીમાં આ ચેક પરિવારજનોને સુપ્રત કરવામાં આવ્યો. કુલ ત્રણ હોમગાર્ડ જવાનો પરિવારજનો આજે ચેક જે અર્પણ કરવામાં આવ્યો, જેમાંથી તુરીસાગર જગદીશભાઈનું બચાવ કામગીરીમાં ડૂબી જવાથી મોત થયું હતું, તો વસાવા વિજયકુમાર અને મહેશ બારિયાનું આકસ્મિક અવસાન થયું, જેમના પરિવારજનોને આજે સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો.
આજ રોજ હોમગાર્ડ કચેરી Vadodara જિલ્લા ખાતે Vadodara સિટીના બે હોમગાર્ડ સભ્ય તથા Vadodara જિલ્લા મોબાઈલ યુનિટનો એક સભ્ય અવસાન પામ્યા હતા. તેઓને Gujarat રાજ્ય વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય તથા અંતિમ વિધિ ખર્ચના રૂપિયા એક લાખ પંચાવન હજારનો ચેક આજે Vadodara ઓફિસ ખાતે એનાયત કરવામાં આવ્યો હતો. આમાં Vadodara સિટીના એક વસાવા વિજયભાઈ મનીભાઈ તથા બીજો તુરી સાગરભાઈ જગદીશભાઈ ને ચેક તેઓના વારસદારોને અર્પણ કર્યા હતા અને Vadodara જિલ્લાના મોબાઈલ યુનિટના મહેશભાઈ સિયાભાઈ વાઘેલા, કે જે છેલ્લા ત્રીસ વર્ષથી હોમગાર્ડ સભ્ય તરીકે ફરજ બજાવતા હતા, તેઓનું અવસાન થવાથી તેઓના વારસદારને આજે એક લાખ પંચાવન હજારનો ચેક એનાયત કરવામાં આવ્યો. બસ, આ એ ફૂલની ફૂલની પાઘડી છે, પણ એક એક લાખ પંચાવનની જે આવક છે એ તેઓના કુટુંબને ખરેખર બહુ પ્રશંસનીય કહેવાય, કારણ કે આગળના જે છોકરાઓને અભ્યાસનો ખર્ચ કે હોય એમાં આ એ લોકો સારું મેનેજ કરી શકે એવી સ્થિતિની રકમ છે.